સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. એકવાર એક તણખલાના બે ભાગ કરવાની ક્રિયા કરી શકવાની શક્તિ પણ ઉપશમ થાય ત્યારે જે ઈશ્વર ઈચ્છા હશે તે થશે. આ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત ચારસો આઠમાં છેલ્લા ભાગમાં કૃપાળુદેવે આ પ્રમાણે લખ્યું છે. અહીં કર્તા ભાવ તદ્દન લોપ થઈ જાય એ દશા અંગેનો ઉલ્લેખ છે. પોતે કરે, કરાવે કે કર્તા પરત્વે અનુમોદન પણ આપે નહીં, મનથી, વચનથી અને કાયાથી પણ નહીં. ત્રણ તેરી નવ, નવે કોટીએ કર્તા ભાવ મટ્યો, જીવ શાશ્વત રીતે અકર્તા બન્યો, ઈશ્વર બન્યો. કર્તા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ સ્વભાવ. આત્મસિદ્ધિ શાસ્ત્ર ગાથા સત્યોતેર. આ પરમાત્માનું રૂપ છે. અહીં છે તો સાકાર પરમાત્માનું રૂપ છે. બાકીનું જીવન ઈશ્વર ઈચ્છા એટલે ઉદયને યોગે જ ચાલે. આયુષ્ય પૂર્ણે મટીએ દૈહિક પાત્ર. જો અત્યારે જો કે ક્રિયાને ઉપશમ કરી શકે એમ છે, કરી પણ છે, પણ તે અંગે પરમાર્થ પુરુષાર્થ કરવો પડે છે. તેમાં જીત્યા પણ છે. ત્યાં આવ્યો રે ઉદય કારમો પરિગ્રહ કાર્ય પ્રપંચ રે, તો પણ ધન્ય રે દિવસ આ આહો. પણ પુરુષાર્થે કરી કર્મ પર વિજય મેળવ્યો, પણ ઉદય ગર્ભમાં પણ ક્રિયા કરવાની શક્તિ અસ્ત હોય તો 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 શાશ્વત શાંતિ. સ્વરૂપે રહી શાંતતા શાંતિ નામે, બિરાજ્યા મહાશાંતિ આનંદ ધામે. આ દશા આવે. વચનામૃત છસો સિત્તેરમાં લખે છે કે જ્ઞાનીના સર્વ વ્યવહાર પરમાર્થ મૂળ હોય છે, એટલે કે પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સમંત. જ્ઞાની કોઈ પણ ક્રિયા કરીને પૂર્વેનું કોકડું ઉકેલે છે, કર્મો ખરે છે. જ્ઞાનીને સમ્યક દર્શન હોવાથી તે નવો પાપનો બંધ તો કરે જ નહીં, ભવભ્રમણ વધારે જ નહીં. સમ્યક દ્રષ્ટિ ન કરો તે પાપમ. પૂર્વ કર્મો છે સત્તામાં, તે તો ઉદયમાં આવવાના અને ભોગવે જ છૂટકો. વેદની તો ભોગવે જ છૂટે અને મોહનીને ઉપયોગપૂર્વક દબાવે, મારી હઠાવે, ક્ષય કરે. ઉદયને અબંધ પરિણામે ભોગવી થાય ભોગથી દૂર. પણ જે દિવસે ઉદય પણ આત્માકાર વર્તશે તે દિવસને ધન્ય છે એમ અહીં પ્રકાશે છે. એટલે કે હવે ઉપશમ કરવાની જરૂર નથી, સ્વયં જ ઉપશમિત થયું. કર્તા ભાવ સત્તામાં પણ રહ્યો નથી. એક તણખલાના બે કટકા કરવાની શક્તિ છે, ઉપશમ કરી શકે છે. હવે કર્મને યોગે પણ તે શક્તિ ઉપશમી. સત્તામાં જ કર્મ નથી તો ઉપશમ કરવાની વાત જ ક્યાં? ધન્ય તે સમયને જ્યારે ઉદય પણ આત્મકાર વર્તે છે. એવો ઉદય આવ્યો છે કે અકર્તાપણું છે, કર્મ બધા જ ખપી ગયા છે. આ સાકાર પરમાત્માનું રૂપ થયું. ઘાતી ગયા અઘાતી કર્મો, નામ, આયુષ્ય, ગોત્રને વેદની તો આયુષ્ય પૂરું થતાં સાથે જ વિલય પામશે.
આયુષ્ય પૂર્ણે મટીએ દૈહિક પાત્ર જો. હાથ નોંધ પહેલી. પાંચમી નોંધમાં લખે છે કે બારમે હું એટલે ક્ષીણ મોહ ગુણસ્થાનક, હમણાં તે પદને સંપૂર્ણ જોવાનો છું, પરિપૂર્ણતા પામવાનો છું, એટલે તેરમું ગુણસ્થાનક સહયોગી જીન સ્વરૂપ. આ ઈચ્છે છે જે જોગીજન અનંત સુખ સ્વરૂપ મૂળ શુદ્ધ તે આત્મપદ સહયોગી જીન સ્વરૂપ. આ ચૈતન્ય જીન પ્રતિમા થવાની વાત છે. આયુષ થતી પૂરી થઈ તમે જોયેલું પદ એટલે શુદ્ધાત્મા, મુક્તાત્મા, પરમાત્મા, આકાશી ભગવાન, તેમાં એક મને પણ જોશો. આ લખી વાળ્યું છે. આત્મામાં રહેવું, આત્મકાર સ્થિતિ, આ ખરા મુનિપણાની વાત છે. ઠરી જવું, મૂન ધાતુ પરથી મુનિ શબ્દ આવ્યો છે. કેવલ્ય દશા સાધવા માટે ભાવ મુનિપણું જરૂરી છે. પ્રકાશે છે જે જે કાળે જે જે પ્રારંભ ઉદય આવે તે તે વેદન કરવું એ જ્ઞાની પુરુષોનું સનાતન આચરણ છે અને તે જ આચરણ અમને પણ ઉદયપણે વર્તે છે. અર્થાત જે સંસારમાં હવે સ્નેહ રહ્યો નથી તે સંસારના કાર્યની પ્રવૃત્તિનો ઉદય છે અને ઉદય અનુક્રમે વેદન થયા કરે છે. એ ઉદયના ક્રમમાં કોઈ પણ પ્રકારની હાનિ વૃદ્ધિ કરવાની ઈચ્છા ઉત્પન્ન થતી નથી. અને એમ જાણીએ છીએ કે જ્ઞાની પુરુષોનું પણ તે સનાતન આચરણ છે. થાય ભોગથી દૂર. તથાપિ જેમાં સ્નેહ રહ્યો નથી, જે સમપરિણામે વેદન કરીએ છીએ એવી અત્યારે સ્થિતિ છે. જે સંસારને વિશે સાક્ષી કર્તા તરીકે મનાય છે તે સંસારમાં તે સાક્ષીએ સાક્ષી રૂપે રહેવું અને કર્તા તરીકે ભાષ્યમાન થવું તે બે ધારી તલવાર ઉપર ચાલવા બરાબર છે, જે કૃપાળુદેવ કરી રહ્યા છે. પુરુષાર્થે કરી ઉદયને થાય ભોગથી દૂર એ રીતે વેદે છે. વચનામૃત ચારસો આઠ. વચનામૃત ચારસો પંદરમાં કહ્યું, કોઈ પણ જાતના અમારા આત્મિક બંધનને લઈને અમે સંસારમાં રહ્યા નથી. સ્ત્રી જે છે તેનાથી પૂર્વે બંધાયેલું ભોગ કર્મ નિવૃત્ત કરવું છે. કુટુંબ છે તેનું પૂર્વેનું કરેલું કરજ આપી નિવૃત્ત થવા અર્થે રહ્યા છીએ. રેવાશંકર છે તેનું અમારા પ્રત્યે જે કંઈ માગણું છે તે આપવાને રહ્યા છીએ. તે સિવાયના જે જે કંઈ પ્રસંગ છે તે તેની અંદર સમાઈ જાય છે. તનને અર્થે, ધનને અર્થે, ભોગને અર્થે, સુખને અર્થે, સ્વાર્થને અર્થે કે કોઈ જાતના આત્મિક બંધનથી અમે સંસારમાં રહ્યા નથી. આવો જે અંતરંગનો ભેદ તે જે જીવને નિકટપણે મોક્ષ વર્તતો ન હોય તે જીવ કેમ સમજી શકે? જાણે સંત સલુણા તેને જેને હોય છેલ્લો અવતાર. પ્રભુશ્રીજી જેવા સંત સલુણા જાણે. લખે છે, અમારું મન કશાય અને ન કશાયથી મુક્ત છે, સ્ત્રીથી, પુત્રથી, ધનથી મુક્ત છે અને છેલ્લે લખ્યું દેહથી પણ મુક્ત છે. વચનામૃત એકસો પાંત્રીસમાં લખ્યું, આ ક્ષેત્રમાં આ કાળે આ દેહધારીનો જન્મ થવો યોગ્ય નહોતો.
જોકે સર્વક્ષેત્રે જન્મવાની તેણે ઈચ્છા રૂંધી જ છે. કોઈ પણ પ્રકારે વિદેહી દશા વગરનું, યથાયોગ્ય જીવનમુક્ત દશા વગરનું, યથાયોગ્ય નિર્ગ્રંથ દશા વગરનું ક્ષણ એકનું જીવન પણ ભાળવું સુલભ લાગતું નથી. પરિભ્રમણના પ્રત્યાખ્યાન, વચનામૃત એકસો અઠ્યાવીસ. વચનામૃત ત્રણસો સત્યોતેરમાં લખ્યું, આત્માને વિશે વર્તે છે એવા જ્ઞાની પુરુષો પોતાની વાત કરે છે, સહજ પ્રાપ્ત પ્રારબ્ધ પ્રમાણે વર્તે છે. વાસ્તવે તો એમ છે કે જે કાળે જ્ઞાનથી અજ્ઞાન નિવૃત્ત થયું તે જ કાળે જ્ઞાની મુક્ત છે. દેહ આદિને વિશે અપ્રતિબદ્ધ છે. સુખ દુઃખ હર્ષ શોક આદિને વિશે અપ્રતિબદ્ધ છે. એકસો સડસઠમાં લખ્યું તે મુજબ મુક્તાત્મા હોવાથી તેને નામ ઠામ ગામ કંઈ નથી, પણ વ્યવહારે તેમ છે. પણ વ્યવહારે તો વ્યવહારમાં બેઠા છતાં વિતરાગ છે. અહીં લખ્યું ઉદય પ્રમાણે પણ એક તણખલાના બે કટકા કરવાની શક્તિ ઉપશમપણે વર્તે ત્યારે શું થશે? કઈ દશા હશે? ઈશ્વર ઈચ્છા હશે તેમ થશે. વચનામૃત ત્રણસો સત્યોતેરમાં જણાવ્યા મુજબ ઈશ્વર ઈચ્છા એ શબ્દ પણ અર્થાંતરે જાણવા યોગ્ય છે. ઈશ્વર ઈચ્છારૂપ આલંબન એ આશ્રયરૂપ એવી ભક્તિને યોગ્ય છે. નિરાશ્રય એવા જ્ઞાનીને બધુંય સમ છે અથવા જ્ઞાની સહજ પરિણામી છે, સહજ સ્વરૂપી છે, સહજપણે સ્થિત છે, સહજપણે પ્રાપ્ત ઉદય ભોગવે છે, સહજપણે જે કંઈ થાય તે થાય છે, જે ન થાય તે ન થાય છે. જ્ઞાની કર્તવ્ય રહિત છે. કર્તવ્ય ભાવ તેને વિશે વિલય પ્રાપ્ત છે. જ્ઞાની ઈચ્છા રહિત કે ઈચ્છા સહિત એમ કેવું પણ બનતું નથી, તે સહજ સ્વરૂપ છે. લખે છે, અમને તો કંઈ કરવા વિશે બુદ્ધિ થતી નથી અને લખવા વિશે બુદ્ધિ થતી નથી. બુદ્ધિ તો મોક્ષને વિશે પણ સ્પૃહાવાળી નથી. વનની મારી કોયલ, વચનામૃત ત્રણસો ઓગણએંશી. પવનને ધક્કે કોયલ શહેરમાં આવી ચડી, પૂર્વકર્મના ધક્કે માત્ર પોતે સ્વરૂપમાં સ્થિત છે. વચનામૃત એકસો તેત્રીસમાં પૂજ્ય સૌભાગ્યભાઈને પોતાની વર્તી દશા અંગે પ્રકાશે છે કે રાત્રિના દિવસ એક પરમાર્થ વિષયનું મનન રહે છે. આહાર પણ એ જ છે, નિંદ્રા પણ એ જ છે, શયન પણ એ જ છે, સ્વપ્ન પણ એ જ છે, ભય પણ એ જ છે, ભોગ પણ એ જ છે, પરિગ્રહ પણ એ જ છે, ચલન પણ એ જ છે, આસન પણ એ જ છે. અધિક શું કહેવું? હાડ, માંસ અને તેની મજ્જાને એક એ જ રંગનું રંગન છે. એક રૂમ પણ એનો જ જાણે વિચાર કરે છે અને તેને લીધે નથી કંઈ જોવું ગમતું, નથી કાંઈ સૂંઘવું ગમતું, નથી કાંઈ સાંભળવું ગમતું, નથી કંઈ ચાખવું ગમતું કે નથી સ્પર્શવું ગમતું, નથી બોલવું ગમતું કે નથી મૌન રહેવું ગમતું, નથી બેસવું ગમતું કે નથી ઉઠવું ગમતું, નથી સૂવું ગમતું કે નથી જાગવું ગમતું, નથી ખાવું ગમતું કે નથી ભૂખ્યું રહેવું ગમતું, નથી અસંગ ગમતો કે નથી સંગ ગમતો, નથી લક્ષ્મી ગમતી કે નથી અલક્ષ્મી ગમતી એમ છે. તથાપિ તે પ્રત્યે આશા નિરાશા કંઈ જ ઉગતું જણાતું નથી. તે હોતો પણ ભલે અને ન હોતો પણ ભલે, એ કંઈ દુઃખના કારણ નથી. દુઃખનું કારણ માત્ર વિષમ આત્મા છે અને તે જો સમ છે તો સર્વ સુખ જ છે, એટલે પોતે સહજાનંદમાં છે.
સચ્ચિદાનંદ સ્વરૂપ એ વૃત્તિને લીધે સમાધિ રહે છે. તથાપિ બાહ્યમાં ગૃહસ્થપણાની પ્રવૃત્તિ નથી થઈ શકતી. દેહભાવ દેખાડવો પાલવતો નથી અને આત્મભાવથી પ્રવૃત્તિ બાહ્યથી કરવાને કેટલોક અંતરાય છે. કેમ કે બાહ્યથી ગુરુવાસમાં છે અને અંતરંગે મુનિવર છે. ત્યારે હવે કેમ કરવું? કે આ પર્વતની ગુફામાં જવું અને અલોપ થઈ જવું એ જ રટાય છે. તથાપિ બહારથી અમુક સંસારી પ્રવૃત્તિ કરવી પડે છે, તે માટે પણ શોક તો નથી, તથાપિ જીવ સહન કરવા ઈચ્છતો નથી. પરમાનંદ આત્માનંદ ત્યાગી એને ઈચ્છે પણ કેમ? એક પુરાણ પુરુષ એટલે આત્મા, શુદ્ધાત્મા, સર્વાત્મા અને પુરાણ પુરુષની પ્રેમ સંપત્તિ વિના અમને કંઈ ગમતું નથી. વચનામૃત બસો પંચાવનમાં લખ્યું, અમને કોઈ પદાર્થમાં રુચિ માત્ર રહી નથી, કંઈ પ્રાપ્ત કરવાની ઈચ્છા થતી નથી, વ્યવહાર કેમ ચાલે છે એનું ભાન નથી, જગત શું સ્થિતિમાં છે તેની સ્મૃતિ રહેતી નથી, કોઈ શત્રુ મિત્રમાં ભેદભાવ રહ્યો નથી, કોણ શત્રુ છે અને કોણ મિત્ર છે એની ખબર રખાતી નથી. અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળીએ ત્યારે માંડ જાણીએ છીએ. એટલે દેહ છતાં જેની દશા વર્તે દેહાતીત. અમે બધાય પદાર્થથી ઉદાસ થઈ જવાથી ગમે તેમ વર્તીએ છીએ એમ લખે છે. સંપત્તિ પૂર્ણ છે એટલે સંપત્તિની ઈચ્છા નથી. શબ્દાદિક વિષયો અનુભવ્યા સ્મૃતિમાં આવવાથી અથવા ઈશ્વર ઈચ્છાથી એટલે કર્મને યોગે ઉદય પ્રયોગે હવે તેની ઈચ્છા રહી નથી. પોતાની ઈચ્છાએ થોડી જ પ્રવૃત્તિ કરવામાં આવે છે. જેમ હરિએ ઈચ્છેલો ક્રમ એટલે પૂર્વ કર્મ તે દોરે તેમ દોરાઈએ છીએ. હૃદય પ્રાય શૂન્ય જેવું થઈ ગયું છે. પાંચેય ઇન્દ્રિયો શૂન્યપણે પ્રવર્તવારૂપ જ છે. ખાવાની, પીવાની, બેસવાની, સૂવાની, ચાલવાની અને બોલવાની વૃત્તિઓ પોતાની ઈચ્છા પ્રમાણે વર્તે છે. આદિ પુરુષને વિશે એટલે શુદ્ધ આત્મ સ્વરૂપને વિશે, પરમાત્મા સ્વરૂપને વિશે અખંડ પ્રેમ સિવાય બીજા મોક્ષ આદિક પદાર્થોમાંની આકાંક્ષાનો ભંગ થઈ ગયો છે. વચનામૃત છસો એંશીમાં લખ્યું, જેની મોક્ષ સિવાય કોઈ પણ વસ્તુની ઈચ્છા કે સ્પૃહા નહોતી અને હવે અખંડ સ્વરૂપમાં રમણતા થવાથી મોક્ષની ઈચ્છા પણ નિવૃત્ત થઈ છે, તેને નાથ તું તુષ્ટમાન થઈને પણ બીજું શું આપવાનું હતું? પોતા પાસે બધું જ છે જે આકાશી ભગવાન પાસે છે. વચનામૃત બસો પંચાવનમાં છેલ્લા ફકરામાં આઠ વાર લખ્યું કે પોતે ઈશ્વર છે, સાકાર ઈશ્વર છે, પણ વહીવટમાં છે તે પણ પોતાની ઈચ્છાથી નહીં, હરિની એટલે કે ઉદયને લઈને છે. હે કૃપાળુ, છસો એંશીમાં લખે છે, તારા અભેદ સ્વરૂપમાં જ મારો નિવાસ છે. ત્યાં હવે તો લેવા દેવાની પણ કડાકૂટથી છૂટા થયા છીએ અને એ જ અમારો પરમાનંદ છે. આ પત્રમાં પોતે ભગવાન છે એમ નવ વાર લખ્યું, સ્પષ્ટ લખ્યું કે અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ.
પણ જો હવે ઉદય પણ એવો આવે કે કર્મો રહ્યા જ ન હોય તો જે દિવસે ઉદય પણ આત્માકાર વર્તશે તે દિવસને ધન્ય છે. એમ અહીંયા ચારસો આઠમાં પ્રકાશ્યો છે. એટલે કે ઉપશમ કરવાની જરૂર રહી નહીં. કર્તા ભાવ સત્તામાં પણ રહ્યો નથી. કર્તા મટે તો છૂટે કર્મ, એ છે મહાભજનનો મર્મ. જો તું જીવ તો કર્તા હરી, જો તું શિવ તો વસ્તુ ખરી. તું છો જીવ અને તું છો નાથ, એમ કંઈ આખે ઝાટકે હાથ. લિખિતનમાં ચારસો ઓગણસિત્તેરમાં ચાર વાર શૂન્ય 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 એમ લખ્યું. ઓમ શાંતિ શાંતિ શાંતિ. લિખિતનમાં છસો એંશીમાં ઓમ શ્રી મહાવીર સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.